સ્લીપર બસ તો જાણે હવે રસ્તા પર દોડતું મોત લાગી રહ્યું છે. હજુ તો જેસલમેર જોધપુર હાઈવે પર સ્લીપર બસમાં આગ લાગતા કેટલાય લોકો જીવતા ભૂંજાયા હતા. હજુ તો તેને લઈને તપાસ થઈ રહી છે. તેવામાં આજે ફરી જયપુરમાં બસમાં આગ લાગવાની ઘટના બની. એટલું જ નહીં, છેલ્લા 10 દિવસની અંદર બસમાં આગ લાગવાને કારણે 10 મુસાફરો જીવતા ભૂંજાયા છે. કેમ સ્લીપર બસ મોતના કુવા સમાન બની ગઈ છે? જોઈએ આ રિપોર્ટ.
શું સ્લીપર બસ છે મોતનો કૂવો? કેમ બની રહી છે સ્લીપર બસમાં આગ લાગવાની ઘટનાઓ? છેલ્લા કેટલાય સમયથી બસમાં આગ લાગવાની ઘટનામાં વધારો થયો છે. રાજસ્થાનના જેસલમેરથી જોધપુર જઈ રહેલી એક ખાનગી બસમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી અને બસ ભડભડ બળી ગઈ હતી, જેમાં 20 લોકો જીવતા ભૂંજાયા હતા. જો કે એ બાદ દિવાળીના તહેવારોમાં રાજસ્થાન અને આંધ્રપ્રદેશમાં એસી લક્ઝરી સ્લીપર બસમાં આગ લાગવાને કારણે આશરે 10 દિવસની અંદર 46 જેટલા મુસાફરો જીવ ગુમાવી ચૂક્યા છે. ગુજરાતમાં પણ એવી કેટલી ખાનગી સ્લીપર બસ રસ્તા પર મુસાફરોના જીવ જોખમમાં મૂકીને દોડી રહી છે, ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે ગ્રાઉન્ડ ઝીરો પર જઈ અને તપાસ કરી. બસમાં આગ કેમ લાગે છે તે બાબતે સ્લીપર એસી બસના ટેકનિકલ સ્ટાફ સાથે ખાસ વાતચીત કરી, ત્યારે તેમાં અનેક મહત્વના કારણો સામે આવ્યા છે. શું કહ્યું, સાંભળીએ.
इसमें कारण ये है, जो इसमें एसी प्लांट दिया हुआ है, इसमें बहुत सारी वायरिंग आती है, ठीक है। इसमें पूरी बॉडी में अर्थिंग सप्लाई दिया हुआ है और जो वायर दिए हुए हैं पूरे में मेन करंट दिया हुआ है। इसमें कैसा होता है, वाइब्रेट होता है ना, जैसा रोड खड्डे खड्डे वाला रोड है, बराबर रोड नहीं है, इसमें जब गाड़ी वाइब्रेट करती है ना तो वायर कट जाते हैं। कटने के कारण मेन वायर जाता है अर्थिंग में, अर्थिंग जब ब्लास्ट करता है वो हिसाब से इसमें आग लगती है।
પૂર્વ આરટીઓ અધિકારી જે.એન. બારવડિયાએ સ્લીપર બસ એ જીવનું જોખમ છે, સ્લીપર બસને બંધ કરવી જોઈએ તેવો પત્ર લખ્યો હતો, પરંતુ તેમાં પણ કોઈ જ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી. પૂર્વ આરટીઓ અધિકારી શું કહે છે એ સાંભળો.
સ્લીપર માટેની જે વ્યવસ્થા કરવામાં આવે છે, સુવા માટેની જગ્યાઓ, તેની અંદર યુફોમ અને રેક્ઝિનનો વધારે ઉપયોગ થતો હોય છે અને જ્યારે આગ લાગે ત્યારે ઝડપથી આગ પ્રસરી જતી હોય છે. તદુપરાંત એસી હોય છે અને એસીને જે ગેસ ભરેલો હોય છે એ પણ સ્ફોટક થાય છે ત્યારે એ પણ આગ લાગવાનું કારણ હોય છે. વાહન માલિકો પોતાનું ભાડું કમાવાની લાલચમાં વધારે પેસેન્જરનો માલ સામાન તો લઈ જાય ત્યાં સુધી તો બરાબર છે જોગવાઈ મુજબ, પરંતુ ગુડ્સ વાહન તરીકે પણ એનો ઉપયોગ કરતા હોય છે.
બસમાં આગ લાગવાના કારણ અનેકો હોઈ શકે છે. જ્યારે બસ એક ટ્રીપ પૂરી કરીને આવે ત્યારે તેને ફરજિયાત ચેક કરવાનો નિયમ પણ છે. સેફટીને લઈને પણ સમયાંતરે તપાસ કરવી આવશ્યક છે. આગ લાગવાની ઘટના બને ત્યારે ઇમરજન્સી ડોર ખોલવામાં પણ તકલીફ થતી હોય છે. ઉપરાંત બસમાં એટલી સાંકડી જગ્યા હોય છે કે એક પછી એક મુસાફરોને બસની બહાર નીકળવું પડે છે, જેથી મૃત્યુ આંક વધી જાય છે. જોકે હવે સ્લીપર બસમાં આગની વધી રહેલી ઘટનાઓને પગલે સરકાર સ્લીપર બસોના નિયમો અને તેના ચેકિંગ માટે કેવા એક્શન લેશે તે જોવું રહ્યું. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.